આપણે રાંધવાનું જ નહીં.
તો શું કરવાનું?
આજ રાંધવાનું નથી. ભૂખરો તું
તી ખાઈ ન લેવાય કા?
હું હોય તો ખાઈ ને.
કઈ ઘેરે નથી તી.
ને આવડા બધા હે કે વેમમાં હે કે અમે કોઈ ન હોય કે આ ભૂખો રે એમ. ક્યાં બનાવ્યું છે? તો સારું છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને કે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે કે અમારા ઘરે સરસ મજાનો એવો હોય કે વરસાદ પડે છે. જો અત્યારે અત્યારે હે કે વરસાદ ચાલુ થઈ ગયો છે. જો હવે આખા ફળિયામાં હે કે લીલ લીલ કરી દીધું. હમણાં ત્રણ દિવસથી ને કે કામિક વરસાદ આવ્યો કે તે જો આખું ફળિયું હે કે લીલું સમ થઈ ગયું, લીલ થઈ ગયું. એટલે કે હાલવામાં થોડી ઘણી અમારે ધ્યાન રાખવી પડે, કેમ કે આમાં પગ હે કે સફરી તરત જાય એમ. સંભળા પડે ને તોય સફરાઈ જાય. જો આ બધે લીલ લીલું થઈ ગયું કે લીલ બેસી જાય એટલે પણ તે સફરાઈ જાય એમ. અત્યારે આપણે ઘેર હે કે હું એકલો જ છું ને એક મારા પપ્પા છે, એ અત્યારે આરામ કરે છે ને હું છું ને ભાઈ તો ગયા છે કામથી બહાર, અને મારા બા ને બેન ને ગયેલા હે બીજે. એ કે હજી આવ્યા નહીં, કેમ કે વરસાદ ચાલુ હોય કે એટલે કાંઈ કામ તો થાય નહીં, તો પછી આરામ કરવાનો હોય એમ. અહીં જો કાંઈ બર હે કે અત્યારે સણમાં આવેલી જો જો અહીં ખાવાના કે મળી હતી ગમે ના લી. જો એટલે તમે પક્ષી બધા બોલતા જ હોય અહીં. ગામડામાં તો એવું જ હોય, હજી તો કોઈ આવ્યું નહીં, આપણે એકલા છીએ અત્યારે ઘરે ને આ વરસાદનો આનંદ માંડીએ ને વાહ વાહ એમ. તમારે વરસાદ છો કે નથી છો એ જરી કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર કહી દેજો, એટલે મજા આવે. હું ક્યાં ક્યાં છો ક્યાં ક્યાં નહીં છો એમ જાણવા મળે ને એમ, એટલે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી અત્યારે કે આપણે તેલ મરચું ચા અને રોટલો અત્યારે ઠેર બપોર કરીએ.
છ વાગ્યા,
અત્યારના વાગ્યા કેટલા? સો જો છ વાગી ગયા, છ વાગ્યા બપોર કરે એમ.
છ વાગે ન હોય, ન હોય.
હે તે સો વાગ્યા હોય બપોર, બાર વાગ્યા હોય.
હમ ને ખાવું
હમ
બસ.
ન ખાય તો રહેવા દે ભાઈ.
હવે મારે ખાવું, હવાનો ભૂખો છું,
છ વાગે થોડા બપોર.
હવાનો ભૂખો છું ને હવાના આવડા વીએ ગયેલા હતા મારી દીકરી બે ઘેરે બે ખાવાનું તો ભૂખો રહો, ખબર છે?
ભૂખરો તું
તી ખાઈ ન લેવાય કા?
હું હોય તો ખાઈ ને
કઈ ઘેરે નથી તી.
નહીં
આમ તો તપર પીઠ અમે રોજ તમે શાક હે રોટલા.
તે પણ મને શાક નહોતું ભાવતું,
આમ જો આ આ શાક છે, આ એ નતું ભાઈ.
હા, તે મમ્મી શું કરી?
એ ન ભાવ્યું એટલે તો ન ખાધું.
હમ
તો પછી ત્યાં જો તેલ મરચું બનાવીને ખાવું પડ્યું.
ભાવે
હમ
હા, તેલ મરચું ખાઈ લે બીજું. હું
તો
તો કેમ ખાઈ લેવાય.
હા
ખાવું જ પડે ને. તમે આવડા કે ઘેર હોય નહીં તો પછી એમ થાય આમ. અત્યારે કે તેલ મરચું ખાવાનો વારો આવ્યો છો.
હા, ઘેરા ન હોય તો કંઈક બનાવીને ખાઈ લેવાય.
હા
હા
શાક બનાવીને ખાય, રોટલા તો હતા જ કે તો શાક ન ભાવે તો તેલ મરચું કરીને
હમ
રોટલા હજી પીડ્યા જરો ગેસ ઉપર બે
ખાઈ લેવાય.
એ મેં તેલ મરચું બનાવીને જ ખાધું.
રોટલા પીડ્યા, હજી ગેસમાંથી રોટલા પીડ્યા.
પછી સારું કે હતું નહીં, પછી આજે તીખારી સાહેબ વાળી બનાવીને આપણે ખાઈ લીધું. ભૂખા તો કાંઈ રહેવાય નહીં આપણે વાટે. હે તમે કારાવ કાઢીને ભરોસો
અમારે અમારે વાટે રહેવાનું જ ન હોય.
પણ રે હોય નહીં ને. તે હાટું હોય કે તેલ મરચું બનાવી ખાઈ લીધું ને અત્યારે કે સાઈ મસ્ત હે તો લાડ વાત કહીશે ને તો ઠરી જાય. તો હાલો બધા બપોર કરવા. તો ફેમિલી અત્યારે કે મસ્ત મજાના કે આપણે બપોર કરી લીધા છે, એટલે કે સાંજનો નાસ્તો અને બપોર કહો તો બપોર એમ બે ભેગું કર્યું છે આજે. કેમ કે બપોરે જેમાં નહોતો થોડીક એવી તીખાર બનાવીને મેં જમી લીધું. બાકી શાક ઘેર બનાવ્યું પણ મને ભાવ્યું નહીં કે પછી આપણે કાંઈ ખાધું નહોતું. ને આપણે હવે અત્યારે ઊભા હું ઊભી હવે બનાવવા માટે જાઉં
આપણે રાંધવાનું જ નહીં, આજ રાંધવાનું નથી, આ રાંધવાનું જ નથી થતું.
તો શું કરવાનું? તો
હવે તો મેં તો ખાઈ લીધું ઘડી, એટલે હવે આપણે ખાવું નહીં પડે.
હા હા
હા
બા રાંધવું નહીં?
હમ રાંધું ને તું આજે રાંધી.
હમ હું શું લેવા આવે છે રાંધવું?
હા, આજે રાંધી નાખ.
આવડા કોઈને તો ખાવાની ને આવડા બધા હે કે વેમમાં હે કે અમે કોઈ ન હોય કે આ ભૂખો રે એમ એમ હે ને
હા, એ જ વાત હાચી. અમે કોઈ ઘેરે ન હોય ને તો ભાઈ ભૂખા રે પણ ખાય નહીં, કે બનાવી ન એ કે કાંઈ ન આવડે હો ભાઈ.
બધું આવડે, કાંઈ આવડે નહીં. ફેમિલી આપણને હે કે ઘણું ખરું આવડે છે, બહુ ન આવડે પણ આ થોડું ઘણું તો આવડે જ છે.
તો થોડું ઘણું આવતું હોય તો બપોરે કેમ ખાધું નહીં?
મેં તીખર બને ખાઈ લીધું હું
તીખર બનાવીને ખાધું હોય એમ પ્રૂફ થશે, પ્રૂફ.
તો પ્રૂફ ત્યાં મેં બ્લોગ નહોતો બનાવ્યો એટલે ફેમિલી એ મારી ભૂલ પડી કે મેં શૂટ નહોતું લીધું.
હા, તો બ્લોગ ને
મેં તીખારીને એવું બનાવ્યું એવા એવા ભૂખ લાગી તે ફટાફટ બનાવીને ખાઈ લીધું એમ.
ખોટી વાત છે,
પ્રૂફ પ્રૂફ વિના કોઈ માને નહીં કે તમને તો ફાઇનલી કઈ આવડતું તો છે નહીં,
એટલે હું ભૂલો
ખોટી વાત.
આવડે હો આવડે
નથી આવડતું હો ભાઈ.
આવડે છે. આજે હે કે મારે શાક બનાવવાનું છે ને સાહેબ કરવાનું છે કે આવડે જ છે. ભાઈ તમે કમેન્ટ કરજો, ન આવડે એવું કંઈ બને? આપણને આવડે જ છે. હમણાં કે આપણે શાક બનાવવાનું છે. તો ફેમિલી અત્યારે છે કે આપણે જો ત્રણ બટેટા લઈ લીધા છે, સાકુ, તપેલી ને ડીશ. જો એટલું આપણે સામાન જોહે તો એટલું વસ્તુ આપણે લઈ લીધું છે. આપણે વેમ છે કે આને આ કાંઈ આવડતું ને હાલ મારે શાક બનાવીને મારે ખાવાનું છે, પછી ખબર પડે કેવું નહીં આવડતું કે એમ. તો અત્યારે કે હવે મારે જ શાક બનાવવાનું છે તો આપણે બનાવી નાખીએ. હવે સહેલું ને એવું કંઈક ઉખેડી નાખીએ. આપણે એમને કામિક શાક બનાવે, સહેલું ન ઉખડે એટલે મહેનત ન કરે, સહેલું હોતા બની નાખે. આપણે છે કે સહેલું ઉછળી પછી શાક બનાવવાનું હે. તો ફેમિલી અત્યારે કે આપણે કમ્પ્લીટ જો બધા બટેટાને કે સહેલું ઉખાડાઈ ગઈ છે. જો ત્રણ બટેટા લીધા, ત્રણ બટેટા કે સહેલું ઉખડી નાખી છે. હવે બનાવવાનું છે આપણે શાક. કેમ ઉખડી ગયું કે
એ અહીં અહીં ફોકસ કર એટલે ખબર પડે.
હું અહીંયા ફોકસ કરી
જો આ એક બટેકાનો સાલ શાંતિભાઈ ઉછેરી, આ બે બટેકાને મેં ઉછેરી કરી.
કે મેં થોડું તને કીધું ઉછેડવા આવી, તું સામે લઈને આવી. મેં કઈ નતું કીધું કે ઉછેડ, હું તો ઉછેડતો હોત. હે
ઉસર ઉસરતા હોય પણ મારે છે કે ઉસરવા આવવી પડે, શાક કરવાનું હોય મારે તો પછી અડધી રાત થઈ શાક બનાવતા, ધીમું ધીમું થાય હતી ને અડધી રાત
પણ ન હોય ને, મેં થોડું કીધું આવી. હા ભાઈ જવા દેની, અડધી અડધી રાત કરવા આવી કઈ ન થાય. અત્યારે તો કમ્પ્લીટ થઈ ગયું છે ને. હવે કે આપણે શાક મૂકવાનું છે. હે દામાલું બનાવ આખા બટેટા
મોળા વગરનું. આવડા મોટા બટાકા એટલે એટલા હોવા જોઈએ.
એવું.
હા
હમ તો ફેમિલી છે કે આને મોલીને પછી બનાવવાનું છે, બરાબર? થોડી ભૂલ પડી ગઈ, હવે મોલ નાખ પછી એક શાક બનાવી નાખ. તો ફેમિલી અત્યારે ફાઇનલ છે કે આપણે બધા બટેટા મળાઈ ગયા છે અને બેની જો તપેલી મૂકી દીધું છે. કોણે કીધું મૂકવાનું?
કોઈ કોણ
તો શું લેવા ડાઈ છે?
ખબર હોય તો એમાં બનાવવાનું તો મૂકવું ન પડે,
હમ તે હું બનાવતો હતી તો એ ઉતાર રાખીને તપેલું બધું મૂકી દીધું. હું અહીં બનાવતો કાનો મહેનત કરતો હો તો એ મૂકી દીધું. હા
મૂકવું તો પડે જ ને.
હા મારે બનાવ્યું ન ભાવે એટલે
મને ભાવે એવું ન હોય કે શાક બનાવવાનું પછી રોટલા બનાવવાનો પછી ભૂખ લાગે તો પછી અંધારું થઈ જાય પછી તો તો ત્યાં કલાકે તું બનાવી દે તો પછી હું બધાને તાના બહાર જવાનું.
તો હા એક કલાક થઈ એટલે ના કે તું બનાવી, ના કે હું પાંચ મિનિટમાં બની રહે.
હા એટલે હું ઉતાર
હે એ જેટલું વાર તું મૂકીને જેટલું સતાવા લાગે એટલે મારે વાર લાગશે ને. હા એમાં શાક બનાવવામાં થોડી એવું કઈ વાર હોય, એ સડે એટલે વાર લાગે, બધાને વાર લાગે.
એમ એ તો વાર લાગે પણ તને મૂકવામાં નાખવામાં તો બહુ વાર લાગી જાય, મોળવામાં.
હમ તે કાંઈ મેં થોડું બનાવવાનું હોય, વાર તો લાગી જાય.
હા એટલે જ છે ને
તો ફેમિલી અત્યારે કે આપણે સરસ મજાનું બટેટાનું શાક બની ગયું છે, સાથમાં છાશ, રોટલા. કેવું લાગ્યું શાક?
મસ્ત બની છે.
મેં બનાવ્યું તો તો
હમ તે બનાવ્યું છે? સારું છે.
તો છે. હા
અમારા ભાઈ પણ એટલે તો આવું શાક પીનું
એવું જ બને ને, એને આવડે બનાવતા.
તેલ તો ન નીકળ્યું કે નહીં?
હમ
તેલ તો ન નીકળ્યું.
આ તો ખરું હજુ કેટલું બધું છે.
ના રે ના.
રહો તો રાખવો પડે ને, હવે તેલ થોડું કાઢે.
એ વાત હાચી.
હા હવે તેલ બહુ ન ખવાય પછી.
હા શાંતિ પર રહેવાળું ભાવે ને એટલે
હા આપણે ફેમિલી બહુ નથી બનાવે, આપણે ખાલી મોયલું જ છે, બાકી તો બધું છે કે બેને જ બનાવેલું છે, એટલે બધું આપણને છે કે મસાલા યાદ ન રહી ગયા, આપણે ક્યાંય બનાવ્યું નહોતું.
હજી એક ક્યારેક બનાવવાનું તો છે જ તી.
હા એમ તો આવડે જ છે, તો પૂછવું પડે હું એટલે પછી થોડીક વાર લાગી જાય વધારે, એમ કેટલો નાખું કેટલો નહીં, કાંઈક વધી જાય કાંઈક ઓછું રહી જાય, એમ લિમિટ બહાર થઈ જાય બધું, એટલા માટે.
હા હા તે ક્યારેક બનાવવા દે. હાલો બધાય તો જમવા, બટેકાનું શાક છે, છાશ છે અને બાજરાનો રોટલો.
હા તો હાલો બધા જમવા. તો ફેમિલી આપણે બાળકોને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારના વાગી રહ્યા છે સાડા દસ. તો આજના બ્લોગનો અહીંયા અહીંયા જ કરી દઈએ. આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. અને પહેલી વાર આવ્યા તો યાર જરૂર જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો કરી દેજો. ઓકે, તો બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.